પાટણ શહેરમાં મધ્યમાં આવેલ જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન દાદાએ વિશિષ્ટ આંગી કરવામાં આવી. આજે પવિત્ર શ્રાવણ માસમાં પાટણ શહેરની ધર્મપ્રેમી જનતા અનેક શિવાલયોમાં સવારથી જ બમ બમ બોલેના નારાથી દર્શનની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે પાટણ શહેરમાં જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન દાદાના આવેલા છે. ત્યારે શ્રી રોટલિયા હનુમાન દાદાને ફક્ત ને ફક્ત રોટલા અને રોટલીનો જ પ્રસાદ ચડે છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસમાં હનુમાન દાદાની મૂર્તિને શિવની આંગી કરવામાં આવી હતી. તેમજ આબેહૂબ ભગવાન શિવનું શિવલિંગ બનાવીને સાક્ષાત ભોળાનાથના દર્શન થાય તેવી શિવલિંગ આંગી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર પાટણ શહેર અનેક શિવાલયોમાં અવનવી આંગીઓ કરવામાં આવી, પણ આ વખતે હજાર કિલો અનાજના દાતાશ્રીઓ દ્વારા સ્નેહલભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ દ્વારા ભગવાન શિવને અબોલ જીવો માટે પ્રેરણારૂપ બન્યા હતા. શ્રી રોટલ હનુમાન દાદાએ વિશિષ્ટ પ્રકારની આંગી કરવામાં આવી હતી. તે અંગે એક હજાર કિલો અનાજ દ્વારા શિવલિંગના ચારેય બાજુ ગોઠવીને ભગવાન શિવને અબોલ જીવોને તેમને ખોરાક મળી રહે તે માટે શિવરાત્રિના દિવસે શ્રી રોટલિયા હનુમાન દાદાએ સાંજના સુમારે ભક્તોની ભીડ જામી હતી. Rajubhai Patel, Patan news twenty four.
જય. રામ. જય.